ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથ જિલ્લામાં માવઠાએ સર્જી તારાજી. મંત્રી અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમ્ન વાજા પહોંચ્યા કોડીનાર. કોડીનાર અને સૂત્રાપાડા તાલુકાના ગામમાં પહોંચ્યા મંત્રીઓ. મંત્રીઓએ ખેતરોમાં જઈ બરબાદીનું કર્યું જાત નિરીક્ષણ. મંત્રીઓ મુલાકાત બાદ મુખ્યમંત્રીને સોંપશે પ્રાથમિક અહેવાલ. મંત્રીઓના અહેવાલની સમીક્ષા બાદ સરકાર સહાયની કરશે જાહેરાત. આ ક સમયના વરસાદને કારણે ગીર સોમનાથના જે ખેડૂતો છે તેમની હાલત પણ કફોડી બની છે. ખેતરમાં પડેલા મગફળીનો તૈયાર પાક મગફળીના પાથરા પલળી જવાને કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. ત્યારે મુખ્યમંત્રીના આદેશ બાદ સિનિયર નેતાઓ વિવિધ અસરગ્રસ્તો જે વિસ્તાર વિસ્તાર છે અસરગ્રસ્ત તેની મુલાકાતે છે. ત્યારે આજે ગીર સોમનાથમાં જે તારાજી થઈ તેની મુલાકાત માટે મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમ્ન વાજા પહોંચ્યા હતા. કોડીનાર અને સૂત્રાપાડા તાલુકાના ગામમાં પહોંચ્યા મંત્રીઓ અને ખેતરમાં જઈ બરબાદીનું જાત નિરીક્ષણ કર્યું છે. મંત્રીઓ મુલાકાત બાદ મુખ્યમંત્રીને સોંપશે પ્રાથમિક અહેવાલ. મંત્રીઓના અહેવાલની સમીક્ષા બાદ સરકાર સહાયની કરશે જાહેરાત.
જે ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિત્વ જે અમુક ગામોની અમે મુલાકાત લીધી. ખેડૂતોને ખાસ કરીને મગફળીનો પાક છે, એમાં અમુક મગફળી ખેતરમાં જ બહાર નીકળી નથી, અમુક પાથરા પડ્યા છે. આ બધાને ખૂબ નુકસાન થયું છે અને એ સિવાયના બીજા પાકોને પણ વધતું ઓછા અંશે નુકસાન થયું છે. માનનીય મુખ્યમંત્રીની સૂચનાથી અમે, હું અને ડૉક્ટર પ્રદ્યુમન વાજા બંને અહીંયાના ધારાસભ્ય, સંસદ સભ્ય સાથે અહીંયા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે અને પ્રાથમિક અહેવાલ અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આપવાના છે અને એ પછી સહાયના ધોરણો નક્કી કરીને ખેડૂતોને સહાયરૂપ થવા માટે રાજ્ય સરકાર નક્કી કરશે.